બોલો, કોઈ કોમ હતું?
દારૂ વેચો છો?
દારૂ તો વેચીએ સાહેબ. સાહેબ શું થાય તે વેચીએ. કાલ સાહેબની ગાડી આવી તો જઈ.
કયા સાહેબની ગાડી આવી?
આપડે જસુભાઈ જસુભાઈ આપડે જવાય છે ને, આઈને જ્યાં ને એને કીધું કે અત્યારે પાંચ છ દાડા કાઢ્યા લોકો, બસ હાલશું.
જસુભાઈ.
અત્યારે ધંધામાં કોઈ છે નહીં, બધા ઉધારે ઉધારી આવે છે, શું ધંધો થાય કે
કેટલા આપવા પડે?
એ ને આપડે ખોટું નહીં બોલીએ.
હમ.
પાંચ હજાર આલીએ
દર મહિને?
દર મહિને. એક મહિનો ના ઉપર ચાર પાંચ દાડા કાઢી આલો. ધંધામાં ચાર નહીં એટલે શું કરીએ? અત્યારે મજૂરી કઈ નહીં, હોણો ચાલવાનું, આવા ખાવાનું નીકળે એટલું એ જ.
જસુભાઈ આપણે પોલીસ પોલીસ સ્ટેશન છીએ.
જસુભાઈ આપડે હા એ રહ્યા. પછી પેલા પેલી ફળ તો લઈ ગયા હતા કે કાર ભાઈ આપવાના છે, તે કાલે રહ્યા આયા હતા.
કાર ભાઈ કયા?
કાર ભાઈ આપડે વાર્યા હોય આવે છે ને એનો.
પેલા રિક્ષા ચલાવી છે?
ના, રિક્ષા ચલાવે થોડા, એ તો સાહેબ છે.
કાર ભાઈ.
કાર ભાઈ નોમ છે કોક, શું નોમ છે ઓન ખબર હે સાહેબ ને? સાહેબ આપડે કાર ભાઈ એને શું નાચ છે કાર ભાઈ? હા, આદિવાસી એ જો.
હમ.
એક હપ્તાનું પૂછો છો તમે? પાંચ હજાર આલીએ, આપડે ખોટું નહીં બોલવાનું. પાંચ હજાર એ લઈ જાય છે.
એને હું વધારે બોલો, બાઈક વાળો છો?
હમ.
કયા હેને હપ્તાની વાત કરો?
પ્રેસ રિપોર્ટર છું, પ્રેસ રિપોર્ટર.
અલ્યા
કેટલા
ઇન્ક્વાયરી માટે આવ્યો છું, પ્રેસ રિપોર્ટર છું.
પ્રેસ રિપોર્ટર છે તે આ મારે દારૂવાળા નહીં કરવું, હું લેવીશ તમારી માહિતી?
હપ્તો હપ્તા કેટલા આપો છો, હું છે એ બધું પૂછ.
અલ્યા હપ્તા જેટલા હાલે છે એ બધું પૂછે. એ કોઈ આપણા માટે હોય, હારા માટે.
હપ્તા તો મને ખબર નહીં કેટલા આપો છો.
પોચ.
પાંચ હજાર.
પછી એલસીબી વાળા આવે ને, એ પંદરસો પંદરસો રૂપિયા લઈ જાય.
એલસીબી.
એલસીબી પંદરસો લઈ જાય છે. પછી પેલા નશાબંધી વાળા આવે છે, એ હજાર લઈ જાય છે. પછી ગોધીનગર વાળા આવે છે, હજાર એ લઈ જાય છે. એટલા પૈસા લઈ જાય છે. કયો, ખોટું નહીં બોલવાનું, આપડે સાચું જ બોલવાનું.
દર મહિને લઈ જાય છે?
દર મહિને મહિનો થાય એટલે આવી જ જાય અને બીવરાઈ બીવરાઈ પૈસા લઈ જાય.
અને એલસીબી એલસીબી માંથી હિંમતનગરથી કોણ આવે છે?
એ આપડે એ શેનમાં છે.
ચેનમાં છે. અને ગોધીનગર?
હવે ગોળ ગોળ મોઢારા. હા, મેં આ છોકરાને કીધું કે ફોટા
અને ગો
એ એક જ જણ આવે છે ગાંધીનગરથી,
પાડતો.
અને ગોધીનગરથી કોણ આવે છે?
એક જ વ્યક્તિ આવે છે.
ગાંધીનગર થી આવે છે ને, લાય
એ તો મને નામ બહુ ખબર નહીં.
એક જ. ઈ ઓને કેટલો આપો છો
ગાડીની પ્લેટે નહીં હોતી હોભરો ભઈલા, ગાડીની પ્લેટે નહીં, નંબર પ્લેટે નહીં, એમ નીમ આવે છે ને બીવડાવે છે કે ચાલો હજાર રૂપિયા લાવો.
નંબર એને? હા.
અમુક સાહેબ, અત્યારે અમે મથિંગ મજૂરી કરીને ખાઈએ, લોકોનો અઠવાડો ઠેલ્યો વેનની હે, આખા દિવસનો બસો ત્રણસો રૂપિયાનો ધંધો થાય.
હમ હમ.
કહું પોસ ફુગ્ગા લાવીને વેચીએ છીએ, તમે હેરાન કરો ના કે બંધ કરી દેજો. નામ છે નામ છે. મેં જસુભાઈને વાત કરી, એમ પીએસઆઈ કઈ વાત કરો.
બરાબર.
એક ઊભો ના રહ્યો. એક એક દાડો તો મહિનાના પૈસા લેવાય ના ઊભો રહ્યો કે પીએસઆઈ તમને પીએસઆઈ કઈ વાત કરાવો, પાંચ હજાર નહીં બે હજાર આલો.
બરોબર.
આવું ખોટું બોલી બોલીને પૈસા લઈ જાય.
તે તમે જાદર પોલીસ સ્ટેશન તો તમે હપ્તો આપો છો, તો પછી હિંમતનગરે પકડવો પડશે તમારો હપ્તો?
હિંમતનગર ઈડર નો ના આડ્યો અને ગાંધીનગર નોમ દઈને આવે.
બધી જગ્યાએ આપવો પડે છે?
એ જગ્યા વાળા લઈ જાય છે.
લાય બેટા, બધા એક.
ઈડર, હિંમતનગર, ગોધીનગર, જાદર.